કહેવાય ને કે દિલથી કોઈ ઈચ્છા હોય, દિલથી કોઈ કામના રાખી હોય તો ભગવાન જરૂર પૂરી કરે. તો હું જ્યારની અહીંયા આવી હતી ટ્રીપમાં કંપનીની, એક મહિનો, બારમી તારીખે અમે લોકોએ ફ્લાય કર્યું અને કંપનીની ટ્રીપ ન્યુયોર્ક સુધી આવ્યા હતા. ટાઈમ સ્ક્વેરમાં અમે લોકોએ પંદરમી ઓગસ્ટ પણ મનાવી, પણ સ્વામિનારાયણ મંદિર એ લોકો ના લઈને આવ્યા કંપનીવાળા. ત્યારનું મને મન હતું કે મને સ્વામિનારાયણ મંદિર જવું છે. તો તમે જોવો કેટલું સુંદર છે, બહુ જ મસ્ત છે. તો સમય સમયનો ખેલ છે, સમય હોય ત્યારે જ બધી જ વસ્તુ થાય. આજે હવે હું બસ ચાર દિવસ ફરી ન્યુયોર્ક જઈ રહી છું અને એ દરમિયાન આ રોબિન વિલાનું વિલ એક ટાઉન છે, એમાં આ આખું મંદિર સ્થાપત્ય થયેલું છે. નીલકંઠ ભગવાનની મસ્ત મૂર્તિ બહુ સુંદર છે. જોકે આપણા અમદા આપણા ગુજરાતમાં કે આપણા ઇન્ડિયામાં પણ અક્ષરધામ નામના બધા મંદિરો જેટલા બનાવ્યા છે એ બી આટલા મોટા તો હોય જ છે, પણ હા, આ એક જગ્યા વધારે છે અહીંયા. બાકી આપણે બી તો બહુ સુંદર સુંદર મંદિરો હોય છે. અમેઝિંગ, વાવ. જો કન્ટિન્યુ શિક્ષાપત્રી બધે જ આવી રીતના મૂકી દીધું છે સ્પીકર.
योगक्रियापटुर्नम्रः सदा ब्रह्म।
એક જમાનામાં મને શિક્ષાપત્રી મોઢે હતી. મને તો વાંચનનો એમ બી બહુ શોખ હતો, હવે તો બિલકુલ નહીં. નીલકંઠ ભગવાનની આ જે મૂર્તિ દેખાય છે ને, એ સોનાની છે, સોનામાં મઢેલી આખી મૂર્તિ છે. વાહ ભગવાન, તારી લીલા. આ આખી જ જેટલું મંદિર બન્યું છે, બધા આખું મંદિર ફક્ત પથ્થરોથી બંધાયેલું છે, ક્યાંય લોખંડ નથી વાપર્યું એ લોકોએ. પથ્થરોને ફેવિકોલથી જ ચીપકાયા છે. જો ભગવાનની લીલા હોય ત્યાં કંઈ ઓછું ના થાય. બહુ જ સુંદર, બહુ જ મોટું છે, બાપરે. આજે મારે પણ એવું બન્યું કે હું ઇન્ડિયન કલ્ચર પ્રમાણે ડ્રેસ પહેરીને જ મંદિરે જાઉં, ડ્રેસ સાડી આપણું, તો જ એવું ફિલિંગ આવે કે આપણે ઇન્ડિયાના છે. પણ આજે અચાનક જ આમણે કીધું એટલે વેસ્ટર્ન લુકમાં છું, પણ ઠીક છે.
પૌચા મંદિરની યાદ દેવડાવી દીધી. પૌચા મંદિર તો જો કે બહુ જ નાનું છે, પણ અહીંયા હા
અહીંયા સાધે છે ને, હવે જતા બતાવવું હોય તો કદાચ.
હા,
મોર આપણા રિયલ મોર છે.
શું વાત છે. મારા ઘરે પણ સ્વામિનારાયણ બાપાના પગલાં છે બોટાદ ગામમાં, અમારા એક જૂના મકાનમાં. એટલે અમારું વર્ષોથી શ્રીજી બાબા સાથે કનેક્શન ખરું. ઘરના બધા જ વ્યક્તિ સ્વામિનારાયણ બાપાનો ધર્મ પાળે. આમ બ્રાહ્મણ છીએ એટલે આમ તો ઈષ્ટદેવ શંકર ભગવાન કહેવાય, પણ તોય સ્વામિનારાયણ એ બાજુનું અમારે સાળંગપુર ગઢડા નજીક પડે ને, એટલે બધા સ્વામિનારાયણ ધર્મ પાળે. બહુ ફાઇન કોતરણી સાથે. આ તો મેઇન હશે ને?
અહીંયાથી અહીંયા થશે હવે.
હા, ઓકે,
સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ આ મંદિરમાંથી અહીંયા વિરાજમાન થશે.
હા,
આ મેઇન થશે ના, તૈયાર થાય છે આ મંદિર
વિરાજમાન થવા હજી નથી થઈ, હજી નથી થઈ, રાઈટ, ઓકે. હા હા હા, તો અહીંયા આ મંદિરમાં અત્યારે મૂર્તિ છે, આ મંદિરમાં મૂર્તિ છે એટલે સહજાનંદ સ્વામી મહારાજની ને?
અત્યારે આ મંદિરમાં.
હા
હવે જે સ્વામી ખરા ને, અત્યારે જે સ્વામી છે
હા હા,
બે બિગ સ્ટોરી.
બિગ સ્ટોરી એમ. હા
મારો સન નાનો ખરો ને,
હા
એનો રૂમ પાર્ટનર હતો
હા
સાપોલિયા સ્વામી.
હા
આજે સ્વામી છે અત્યારે, એ રોજ સવારમાં વિદ્યાનગર ભણે ને હોસ્ટેલમાં નોક કરવા જાય ડોર.
હા હા, રાઈટ.
આજે સ્વામી અત્યારે.
આ બધી જ મૂર્તિ સોનાની બનેલી છે. સ્વામિનારાયણ બાપાની, પછી એમના ગુરુની, ઋષિમુનિની, બધું જ. આ જેટલું તમને ગોલ્ડન દેખાય છે બધી જ મૂર્તિ સોનાની બનેલી છે. સામે રાખેલી મૂર્તિ થોડા સમય પછી અહીંયા થોડું ઘણું કામકાજ ચાલે છે, તો આવડું મોટું જે મંદિર છે ત્યાં એ લોકો મૂર્તિની સ્થાપના કરશે, ભગવાનને ત્યાં સ્થાપના કરશે. અત્યારે સ્વામિનારાયણ સહજાનંદ સ્વામી મહારાજની મૂર્તિ ત્યાં છે. તો આજે આપણે જોયું. કયું ગામ સુરેશભાઈ? રોબિન્સવિલ, ન્યૂ જર્સીમાં. રોબિન્સવિલ ન્યૂ જર્સીમાં બહુ જ મોટું સ્વામિનારાયણનું મંદિર, જે મને જોવાનું બાકી હતું. સુરેશભાઈ ભગવાન એમને મારા થોડુંક મારું પુણ્ય બી, જો કે એ તો બહુ મોટા માણસ છે, પણ એમણે અચાનક જ મને કહી દીધું કે બેન તમને બતાવી દઉં મંદિર. તો thank you so much. મારો વ્લોગ અને આ મંદિર ગમે તો અમેરિકા આવો તો આ મંદિર જોવા આવવાનું ફાઇનલી. સ્વામી બાપા અમારી તમે રક્ષા કરો, મમ મસ્તક પર તમે હસ્ત ધરો. સ્વામી બાપા અમારી.